અરે ડોહા, કેમ બેસી રહ્યા હો?
હા, આ આપણો હિસાબ નતો બાકી, એ હિસાબ લેવા જવાનો વિચાર કરું છું.
હા, તો ચોક જ લાગે જવાનું, 11 તો વાગ્યા.
જઉં જઉં પણ કોઈ હેડ
તારે પછી ખાવા જતો રહેશે 12 વાગે તો.
એટલે થોડો ફોન કરું કે
કુનો ભાઈ તો ફોન કર્યો નહીં હજી?
હોય એટલે ડાયરેક્ટ ફોન.
કરો કરો એને ફોન.
હલો, આયા કે ના આયા આપણે તો કણ હા એમ ને? હા, હિસાબ થઈ ગયો કે બાકી છે? એમ હિસાબ કરો કે યાર મારે યાર જરૂર ડાયરેક્ટ હિસાબ લેવો છે ને મારે, એટલે
અરે હાલવાનું કોને સીધે સીધું તારે આવા હ કહીએ લેવા,
એટલે આવે માટ માગુણો માજ માજ કરે, મારે તો કરવું શું કરવું?
આપણે લેવાના હ, કોઈ ભીખ મોગવાની એની જોડે?
પણ તારે કેવું સાચી વાત, બધી સાચી વાત, પણ આપણે હા એટલે હિસાબ કરી દો એટલે ફોન આપણી બાકી હો હિસાબ કરી રાખો એટલે હું લેવા આવું રહ્યો.
હા તો કઈ ભીખ નહીં મોગતા કહીએ, ગયા વર્ષનો ભરાયેલો રાયડો પડ્યો હો કહીએ. તારે જજો લેવા જ જો ડાયરેક્ટ. હો
શું કીધું? એ સારું, હું હિસાબ લેવા જાઉં, પણ આપણે ડાયરેક્ટ દાબ ના કરે, ડાયરેક્ટ વાત કરે
તારે ભીખ મોગો આપણા પૈસા દાબ શેનું ના કરાય, આપણા પૈસા દાબ નહીં કરવાનો.
પરાને આપણે કાપેલા કાપી નાખે તો આપણે શું કરે?
તારે હારું હેડો જો ફટાફટ મારે ભાઈ, હું રોધવા બધવાનું કરું પછી.
હાલ લે. હા રાઈટ, હું હિસાબ લઈને આવું હો.
હો જલ્દી આવજો.
પેલા પૈસા ના કાપી નાખે એટલે હું ત્યાં પણ આપણે વ્યવસ્થિત વાતો કરવી પડે એમ.
હોવા એમ નહીં એટલે શાંતિથી આવજો એમ કહું હું. હોવા ના એ તો વ્યવસ્થિત જ આપણા લેવાના હોય, હું વ્યવસ્થિત વાત કરવાની હોય.
પણ એમને ફોન ના કાપી નાખે તો આપણે ધપું તો.
તારે કોઈ વ્યાજવા મોગી એના જોડે?
હા હારું હેડ, હું લઈને આવું હિસાબ હો.
હો આવો શાંતિથી હો ને.
હા હા
અને કોઈક લેતા આવજો ભજીયા ભજીયા ગરમ.
હા રાડે તો જા.
4-5 દાડા થયા મળીને આવી માર બનેવી, તો ફોન ચમ નહીં આવ્યો? રોજ સવારમાં વહેલા ફોન આવી જતો મારે સમાચાર લેવા, હાળી શું કરો હો, હાળી ખાધું, હાળી ચા પીધી, હાળી શું કર્યું. પણ આ તો પેલી મળીને જઈને તારની મને લાગે પેલી ફોન જ નહીં કરવા દીધો હોય, ફોન લઈ લઈને લીધો હોય ને. એટલે એક કોમ કરવા દે, મને જ ફોન કરવા દે. એ ઉપાડશે તેની જોડે વાત કરે, માર મને એ ઉપાડશે તો બનેવી જોડે વાત કરે. મને તો મારે બનેવી જોડે વાત કર્યા વગર જરાય ચાલતું નહીં. શી ખબર ખબર નહીં પડતી કોઈ મને. ફોન લગા દે, એ તો નહીં કર, પેલી કરવાની દેતી હોય ને એટલે. તો જો ડોહાએ ફોન શીખે છે અંદર નાખી દીધો લાગે હોય. હાર્યો લખ્યું હોય કેવું મસ્ત લખ્યું હોય, મારા બનેવી.
એ પેલા તો મસ્ત થયા છે, સારા થયા છે, પણ ચોક ચોક આશા આશા હા. હજુ પાણીની જરૂર છે, થોડું થોડું ખાતરની જરૂર છે. જરૂર તો છે બધું મારે. બાજુના પેલા ખેતરમાં, રોમા કાકાના ખેતરમાં તમે જોવા તો હો રાયડો વાળ્યો, પોણી વાળ્યું, રાત્રે ભૂંડ ફરી વળ્યો, રાયડાનો તો રમણ ભમણ કરી નાખ્યું. એટલે આ કનો ફોન આવ્યો?
ઓહો, અલ્યા મારા હાડીનો ફોન આવ્યો. લ્યા અલ્યા, કેટલા દાડે, ઘણા દાડે આવ્યો, 4-5 દાડા થઈ ગયા. બોલો બોલો, શું કરો હાળી?
ઓહો હો બનેવી, તમે તો 4 દાડા સુધી એમ નહીં, 4-5 દાડા થવા આયા, એક ફોન નહીં કર્યો તમે.
ઓહો, તમે તો ઘણા દાડે ફોન કર્યો ને. પણ શું કહું તમારે,
ચમ?
ફોનમાં બેલેન્સ નહીં, ફોન પડાવી લીધો છે, શું કરવું મારે કયો? તમારા બુનને ફોને લઈ લીધો મારા જોડેથી તો.
પણ હાય હાય ફોન લઈ લે હું.
તાર શું કરું કયો?
બોલો કેટલી જબરી હારે યા ઝેરીલી.
તાર ફોન એટલે કર્યો જ નહીં મેં.
તારે હું તો 4 દાડાથી વાર જોઈ જોઈને મેં કીધું આ બનેવીને ફોન ચમ નહીં આવ્યો, બનેવીને ફોન ચમ નહીં આવ્યો, કહું લાયા તો હોમેથી કરવા દે કહું.
ના ના, સારું કરીને કરે તો મને તો મજા આવી ગઈ.
તારે અને તમે ચાર આવવાના હો હવે?
લ્યો, આબુ તો છે, પણ હવે શું કરું કયો?
ચમ હું કરું એટલે અમે તમને કઈ નહીં જ્યાં.
કંઈ તો જ્યાં હો તમે, પણ પેલી પાસે કહું તો પાછી વિફરો તો
તારે હવે એને નહીં કહેવાનું, એને કહેવાનું હું બીજે જઉં હું.
આ એવું ના કહેવાય ને. પણ
તારે બીજે ગોમત્રે જવું એમ કહેવાનું.
ના ના, એક કોમ કરો, હું એને કહું કે લે હડો આપણે તમારા બુનના ઘેર જઈએ એમ કહું હેડો.
હા હવે એને શું કામ હવાય?
પણ લાભી તો પડે ખંગાતે,
પછી તમને રહેવા નહીં દે, હંગાત લઈને હંગાત જતી રહેશે.
એ તો કોઈક બોનું બનાવી દઈશું,
એ આ બોનું હવે તમને લાગે એ રી મોને એવી
એ તો મની જ આ કોઈક મનાવીશું હેડો ને. તો
તો એને હવે લઈને આવશો હોય તો પછી એકલી મેલ દેજો તમે, રહેજો પાછા જતા ના રહેતા.
તને લઈને તો આવી પડશે કે. હા હા, એ તો આપણે તો 2-3 મહિના રહી જ જવું છે હમણાં તો.
તારે તારે મેં ઘીએ વલોઈને રાખ્યું હન.
ના ના, એ તો કશો વાંધો નહીં, 2-3 દાડા આપણે રહી જ જવું છે હમણાં તો.
તારે અને મસ્ત ખાટી ખાટી છાશ હ, કઢી કરીને ખવડાય તમને.
હા હા, વાંધો નહીં એ તો હો.
તારે અને શીરો એ રોજ સવારે એકલા કાજુ બદામ આવે ને પેલા, એમાં શીરો તમને બરોબર રગડીને આલે.
હા હા, ના ના, મારો અમે શીરો બીરો ખાઈને થોડું હરખું થવું પડશે.
તારે વળી અને શું કહેવાય, એને કહેવું નહીં, ના કહેવાનું થાય તો ના જ કહેતા હો ને.
વાત સાચી. હા હા, વાંધો નહીં હેડો હો. એ હા હા હા, ચોક્કસ આવીશું.
આવજો પાછા. કેટલા દાડા કહો, કેટલા ચારે આવો એમ કહો મને પેલા.
ના હોય તો કાલે જ આવી જઈએ હેડો ને.
સાચું કહો?
સાચું સાચું હેડો હો.
સારું તારે આવો હેડો, હું રોધીને રાખે તાર.
હા હા, વાંધો નહીં, એ તો બપોર પહેલાં આવી જ જાઉં.
હો બપોર સુધી પેલા આવી જજો. એક કામ કરજો કે હવાનો ચાજો હોય પીજો કે દાંતણ કરીને સીધા જ આવી જજો.
હા, એવું કરી હેડો તે.
હા હા, તમે અમને યાદ નહીં કરતા હો હાળીને એવું લાગે હો મને.
ના ના, પણ એક કામ કરો. અરે હાળી એવું નહીં,
તારે પેલા તો ચેવા આવતા કુંવારા હતા, પૈણીને જ્યાં તારના તો આવતા જ નહીં તમે તો હમુદ્દાય.
અરે એવું નહીં, હું તમને રોજ યાદ કરું પણ મારી જોડે ફોન ન હોય એટલે વાત કેવી રીતે કરવી મારો કયો?
તારે તારે બે બે દાડે આવતા.
એ તો વાત સાચી હે, પણ અત્યારે હવે તમને સમજણ પડે હે ને અત્યારે.
તારે તારે હારું હેડો, કાલ આવજો હો.
સારું સારું હેડો હો.
અને વાય જ ચા પીજો, ખાલી દાંતણ કાઢો, દાંતણ વાય જ કાઢજો નહીં.
અરે એ તો અમે સવારે આવી જઈશું વહેલા હેડો હો.
તારે બધું વાય જ કરજો હો.
હા હા, વાંધો નહીં હેડો.
હારું હેડો, મેલું હો.
એ સારું હો.
એ મેલું હો ને, એ બને મેલું.
એ હા, એ સારું, એ હાળી હા, એ હા હો.
એ હારું હો.
બહુ દાડે ફોન આવ્યો, આ તો મજા પડી ગઈ વાત કરવાની. કયો હવે મારું હારું જવું તો છે, પણ હારું કોઈક ફોનું તો બતાવવું પડશે. ઘેર જઈને પહેલાં વાત કરું, ગમે તે કરીને ફોહલાઈને લઈ જાઉં. જવું તો પડશે જ કે. ફોન આવ્યો, કીધું કાલે મેં આવી જાઉં, કોક બોનું બનાવવું પડશે. લે હડો તાણ હવે ઘેર જઈએ, નકર પાછી વિફરશે કે હજુ કઈ ના ક્ષેત્રે જ્યાં હજુ આવ્યા નહીં. લે હડો તાણો, હવે ઘેર તો જવું જ પડશે. મને તો મજા આવી ગઈ. લે હડો.
આ તમને કોઈ આમ શરમ આવક નહીં આવતી લગી રે?
તમ હું થયું?
તાણ કેટલા ફોન કર્યા મીએ, તમારો ફોન જો વ્યસ્ત હતો.
અલ્યા ચોય બાપા વ્યસ્ત નહીં, આ રહ્યો ફોન.
હું જેટલા ફોન કર્યું, ફોન કરે ને આપણે,
તને ખબર તો હ કે આપણો વગડા ક્ષેત્રોમાં ગામડામાં ચો ટાવર આવે હ. ટાવર હરખા બોધ્યા નહીં, આવતા નહીં આમાં, એટલે વ્યસ્ત આવતો હશે.
એટલે તમને આખો દાડી ખેતરમાં ને ખેતરમાં તમે ફોન કરો તો ફોન વ્યસ્ત બતાવે, અને ઘર હમું તો લમણો કરવાનો જ નહીં આવતો લગી રે.
આ ઘર બાજુ જ આવતો હતો ને ખોલા ઘેર બાજુ જાઉં, ટાઈમ થયો થોડો મોડું તો. અને પેલા આપણે મગનભા નહીં, એરા મને મળ્યા હતા.
હા, તે શું કહેતા હતા?
એરા તમારા ગુમના ગોમ બાજુ જતા હતા, તે એરા એમ કહેતા હતા કે તમારે હાટું કૂતરું કરડ્યું યાર.
હા હા, એમાં બનીને કૂતરું કાઢ્યું.
તાણ એટલે જવું પડશે હારું આપણે,
હા, તો જવું જ પડે, એમાં બનીને કૂતરું કાઢ્યું તો.
કારણ કે યાર
પણ સાચું કહો ને, મગનભાઈ કીધું કોઈ ફોન આવ્યો તો.
એટલે બાપા સાચું કહું છું, ફોન કોઈનો નહીં આવ્યો. આ રહ્યો ફોન લાવ્યો જોજે, કોઈનો ફોન નહીં આવ્યો. શું આખો દાડો યાર તારા મનમાં શિખર શું ભરે ગયું ખબર જ પડતી નથી.
હવે સાચું બોલો હન પાહા.
પણ મને મગનભાઈ કીધું એટલે મેં તને કીધું બાપા, બીજું કોઈ નહીં. એમાં
હાર તો જવું પડશે, તાન જવું હો.
કાલ સવારે જ ઉપડી જઈએ આપણે વહેલા.
પણ હવારે પણ આ મજૂર આવે હન, ખેતી એમની બધી પડી હન.
એ તો વાંધો નહીં, મજૂર હાચવી લે. આપણે મજૂર ગોમડાના જેવો, આપણે ગોમડા ઘર એક જેવો હોય બધું, કેવું ન પડે. ખાલી કહી દે કામ કરી દેજો એટલે કરી દે.
હાર તો પણ હા તો તને આપણે જઈને ઊભા પગે આવતા રહેવું.
એટલે ઊભા પગે ના આવતું રે ભાઈ.
આપણે ખેતી જેવી પડી હે, બધું એમની એમ પડ્યું હે.
એટલે એ તો હાચવી લે યાર, ઘરનો બધો મજૂર ઘર જેવો તો શું આપણે શું એવું કોઈ હોય.
તમારો તો બહુ શોખ અહીંયા રહેવાનો, પણ ખબર હે તમારી
એટલે પણ એમને પગે કરડી હોય, કોઈ આગુ પાછું હોય, એમને જો આગુ પાછું જવું હોય, જો લઈ જવા હોય, તકલીફ હોય તો જવું ન પડે આપણે. એમાં પણ તમારે બૂન બૂન કહેવાય યાર.
કે નહીં માર બુન ઘેર
એ મારે હાડી બાપડે શું કરી એમાં વચમાં
તો મને ખબર હે બધી એ.
જવું તો પડશે જ કે. એટલે હાડો તાણ, સારું હેડો તાણ.
હારું હેડો ઘેર, તાણ આગળ તો હેડો
આ લ્યો બાપા આગળથી લ્યો.
તાણ.
ડોશી, એ ડોશી,
શું હા આયા?
શું કરે, શું કરે?
અરે ભજીયા ના લાયા?
શું લાવ કે?
હા હે, તમે ગરમ ગરમ ભજીયા લાવવાના નતા કીધા?
તારે લાયમ ને લાયમ તો પેલો વેપારી જતો રે, હેડ તો આવે ને હેડ તો ગયો.
અને પૈસા?
પૈસા શું જતો રે વાંચીને દુકાન, શું કરું કે વેપારી?
એટલે મેં હું તાવડો કરતી હતી, તમે બેસી રહ્યા હતા ફોન લઈને.
પણ તું આખો દાડ શું કરું કે મારે તો કરવું તો શું, આખો દાડ રખવા કર કર ને કર કર.
તમે એક તો એવા માણસ મળ્યા હો ને, મારું તો ભાવ ફૂટ્યા મારા તો એવું લાગે મને તો.
પેલો વેપારી જતો રહ્યો
તારે વેપારી જતો રે, વેપારી જતો રે.
અને હવે અધૂરા પૂરે સાધન ના મળે, શું કરું?
તે તો કહેતી હતી હું તમને કે 11 વાગે બેસી રહ્યા હતા, 10 વાગે ઉપડી હેડ્યા હોત.
પણ સાધન વાળા શું સાધન મળ્યું જ નહીં તાણ.
તાર તાર
અધૂરા હેડ તો આવે ને હેડ તો શું.
હાલ તાર હવે રંધાવાનું થઈ ગયું હોય, ઘડી કાડા પડે એટલે રોટલો બાકી છે.
હા ના ચા મેં હેડ થોડો ચા પીવો છે થોડો,
હવે અત્યારે ખાવાના ટાઈમે કોઈ ચા મેલતું નહીં બાપો.
પણ મેં ના થોડોક હવે
તાર દૂધ ચો લેતો ના આવે થેલી.
દૂધ તો પણ પૈસા થવા જો કે જામ.
તાર નહીં અત્યારે ચા હવે ખાવાનો ટાઈમ થઈ ગયો.
પેલો વેપારી ના આવી જાવ તો તારે લાયમ લાયમ તો.
તાર મારી ભાઈ લાયો વળી.
હા હેડ જા હેડ.
તમે તો હવાર હવારમાં મને નહીં લુગડો બદલવા દીધો કે નહીં દાંતણ કરવા દીધું.
અલ્યા બાપા વેળા સાથે જવું પડે,
એવી તમને ચેવી ઉતાવળ આવી ગઈ હ.
પણ હવે માર હાડી માર આઢું દવાખાને લઈ જવો કે ના લઈ જવો ચેક તો કરવું પડે કે.
અને તમે જો હજુ કહું, તમે જો ખરી, પણ જો ડોહા તમને કહી દઉં, મારી બુનથી તમે સેટા રહેજો.
એટલે બાપા શેટો રોય બસ.
હા, આ ઘેર આવી હતી ને એવી ના બને બને કરી ના મંડી પડતા કરી દે હાડી હાડી કરી.
અલે એવું ન હોય, હેડ જે તું હેડ હેડ જલ્દી મોડું થાય છે, નકર સાધન બાધન મળશે નહીં ને હેડ તું જવું પડશે પછી તને ખબર છે.
તમને કહું તાણ ખો જવું પડતું.
પછી હેડી હેડી તો હા ને હેડી દા.